નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સંસ્કૃતમાં એક પંક્તિ આવે છે કે ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણી ન મનોરથૈઃ નહીં સુપ્ત સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગા. અર્થાત ઉદ્યમ એટલે કે સાહસથી જ સફળતા મળે છે, માત્ર મનોરથો સેવવાથી નહીં. સૂતેલા સિંહના મુખમાં આપોઆપ હરણ આવીને પડતું નથી. એટલે કે જંગલના રાજા સિંહે પણ શિકાર કરવો હોય, પોતાનું પેટ ભરવું હોય તો શિકાર કરવો પડે છે, મહેનત કરવી પડે છે. આપોઆપ એના મુખમાં, એના મોઢામાં કોઈ પશુ કે હરણ આવીને પડતું નથી. તો મનુષ્ય પણ એવી એવું સાહસ સિદ્ધિ સિદ્ધ કરવું પડે છે, મહેનત કરવી પડે છે. એ રજૂ કરતું એક કાવ્ય આપણા અભ્યાસક્રમમાં છે, જે આજે આપણે ભણવાના છીએ. તો ચાલો આજે આપણે ભણીએ કાવ્ય અગિયાર, મરજીવિયા. પૂજાલાલ એના કવિ છે. જન્મ સત્તર છ ઓગણીસો એક અને અવસાન સત્તાવીસ બાર ઓગણીસો પંચ્યાસી. પૂજાલાલ રણછોડલાલ દલવાડીનું વતન આણંદ જિલ્લામાં આવેલું નાપા ગામ છે. પૂજાલાલના નામથી સાહિત્ય કૃતિઓ લખેલી છે. તેઓ કવિ તરીકે જાણીતા છે. તેમણે ઓગણીસો છવ્વીસથી શ્રી અરવિંદ આશ્રમ પોંડિચેરીમાં વસવાટ કર્યો હતો. પારિજાત, પ્રભાત ગીત, શ્રી અરવિંદ વંદના, શ્રી અરવિંદ મહાપ્રભુ, સાવિત્રી, પ્રશસ્તિ વગેરે કાવ્ય ગ્રંથોમાં શ્રી અરવિંદ દર્શનના અને આધ્યાત્મ ભાવના કાવ્યો છે. તેમણે દેશપ્રેમ અને રાષ્ટ્રપ્રેમના કાવ્યો પણ લખેલા છે. ગુર્જરી એ તેમનો સોનેટ કાવ્યોનો સંગ્રહ છે. તેમણે બાળ કાવ્યો અને કિશોર કાવ્યો પણ લખેલા છે. કાવ્ય પરિચય. મરજીવિયા સોનેટ સ્વરૂપની કાવ્ય રચના છે. સોનેટ ચૌદ પંક્તિનું છંદમાં લખાતું કાવ્ય સ્વરૂપ છે. સમુદ્રમાં મોતી લેવા માટે જતી વ્યક્તિઓને મરજીવિયા કહેવાય છે, કારણ કે અગાધ સમુદ્રમાં મોતી લેતા મૃત્યુનું પણ જોખમ હોય છે, માટે જ એને મરજીવિયા કહેવાય છે. પ્રસ્તુત કાવ્યમાં ડર્યા વગર, અટક્યા વગર ઉત્સાહથી સમુદ્ર તરફ આગળ વધતા મરજીવિયાનું વર્ણન છે. પ્રિયજનોની આંખોમાં આંસુ છે, પણ મરજીવિયા એમ વાર્યા વડે એવા નથી. એ દ્રઢ નિશ્ચય છે. અફાટ અગાધ વિકરાળ સમુદ્રમાં એ મોતી લેવા પ્રવેશે છે. મૃત્યુની મુખોમુખ થઈને મોતી લઈ બહાર આવે છે. ત્યાં સોનેટ પૂરું થાય છે. જીવનમાં જે દ્રઢ નિશ્ચય રહીને સાહસ કરે છે એને જ મોતીરૂપ ફળ મળે છે, એ ભાવ આ સોનેટ દ્વારા વ્યક્ત થાય છે. સોનેટ એ ચૌદ પંક્તિનું છંદમાં લખાતું કાવ્ય સ્વરૂપ છે. એ જે ચૌદ પંક્તિ હોય છે એમાં જે સોનેટનો જે એક ચમત્કૃતિ સર્જાય છે. મરજીવિયા પણ એવું એક સોનેટ સ્વરૂપનું કાવ્ય રચ કાવ્ય છે. મરજીવિયા એટલે કે નહીં મરેલા કે નહીં જીવતા એવા, એવો અર્થ થાય. પણ અહીં મરજીવિયા એટલે સમુદ્રમાંથી મોતી કાઢી લાવનાર માણસો. એ અગાધ એક સમુદ્રમાં એટલે કે ઊંડા સમુદ્રમાં મૃત્યુનું જોખમ લઈને અંધારા તળ સુધી જાય છે અને મોતી લઈને આવે છે. એકવાર ડગલું ભર્યું કે ના હઠવું ના હઠવું, એ શીખ આપણને આ કાવ્યમાંથી મળે છે. મરજીવિયાના જે સગા સંબંધીઓ છે એ એમને વારે છે આ કામ કરતા કે તમને આવી આંધળી બલા ક્યાંથી વળગી, તમે શા માટે આ રીતે સમુદ્રમાં ઊંડા જઈને મોતી લાવવા માટે નીકળી નીકળવાના છો, એવું સાહસ ખેડવાનું શું કામ છે? પણ મરજીવિયા એ નક્કી કરે છે કે સમુદ્રમાં જઈને મારે મોતી લઈને જ આવવું છે અને આખરે એ દ્રઢ નિશ્ચય થઈને સાહસ કરે છે તો એને એ મોતીરૂપી ફળ મળે છે. તો જીવનમાં માણસ પણ આ રીતે મરજીવિયાની જેમ એક દ્રઢ નિશ્ચય કરે તો એને પણ સારા સારું ફળ મળી રહે છે. એ શીખ આપણને આ કાવ્યમાંથી મળે છે. કાવ્યગાન. સમુદ્ર ભણી ઉપડિયા, કમરને કસી રંગથી, અટંક મરજીવિયા, ડગ ભરંત ઉત્સાહના, પ્રદીપ્ત નયનો અથાગ બળ ઉભરે અંગથી, મહારવ તણી દિશા પર ઠરી બધી ચાહના, ડરિયા પ્રિયજનો બધા, સજલ નેત્ર આડા ફર્યા, શિખામણ દીધી વૃથા, જીવન વેડ ફોકા ભલા, કહીંથી વળગી વિનાશ કર આંધળી આ બલા, પરંતુ દ્રઢ નિશ્ચયી નહીં જ એમ વાર્યા વળ્યા, ગયા ગરજતા અફાટ વિકરાલ રત્ના કરે, તરંગગીરી માડશા હૃદય ઉપરે આથડિયા, હઠિયા ન લવતોય સાહસિક સર્વ કૂદી પડ્યા, અગાધ જળમાં પ્રવેશ કીધ કાળને ઘોર, ખૂંદિયા મરણના તમોમય તળો અને પામ્યા, અખૂટ મણી મોતી કોસ લઈ બહાર એ આવ્યા. સમુદ્ર ભણી ઉપડ્યા. કાવ્ય સમજૂતી જોઈ લઈએ. સમુદ્ર ભણી એટલે તરફ ઉપડ્યા, કમરને કસી રંગથી એટલે કે એકવાર નિશ્ચય કરી લીધો છે કે મારે આ કામ કરીને જ રહેવું છે. અટંક મરજીવિયા એટલે કે ટેકીલા, ટેક લે છે અને ડગ ભરંત ઉત્સાહના, ઉત્સાહથી આગળ ડગલા ભરે છે, પગલા ભરે છે. પ્રદીપ્ત નયનો, તેજવાળી આંખો છે એમની, અથાગ બળ એમના અંગમાંથી શરીરમાંથી ઉભરે છે. અથાગ એટલે કે ખૂબ જ શક્તિશાળી. મહારવ તણી દિશા પર ઠરી બધી ચાહના. મહારવ એટલે સમુદ્ર.
સમુદ્રની દિશા તરફ એ એમની બધી ચાહના, બધી જ ઈચ્છાઓ વળી છે. સમુદ્ર ખૂબ ઊંડા, સમુદ્રમાં ના પાણી ખૂબ ઊંડા છે, છતાં પણ એનાથી એ ડરતા નથી, પણ પ્રિયજનો ડરે છે અને સજલ નેત્ર એટલે કે આંખોમાં આંસુ સાથે આડા ફરે છે, આગળ ફરી વળે છે અને શિખામણ આપે છે કે વૃથા જીવન વેડફો કાં ભલા? વૃથા એટલે નકામું, શા માટે જીવન વેડફી રહ્યા છો તમે? કહીંથી વળગી આ વિનાશકર આંધળી બલા? આવી આંધળી બલા તમને ક્યાંથી વળગી? પરંતુ દ્રઢ નિશ્ચયી મરજીવિયા પાછા વળ્યા નહીં અને આગળ વધતા જ રહ્યા. ગરજતા અફાટ વિકરાલ રત્ના કરે એટલે કે રત્નને રત્ન આપનાર રત્નાકર સમુદ્ર. તરંગગીરી માળ, શાગીરી એટલે પર્વત, પર્વતની શૃંખલાઓ જેવા મોટા મોટા તરંગો ઉછળી રહ્યા છે અને એ આ મરજીવ્યાના હૃદય ઉપર આથડી રહ્યા છે, અથડાઈ રહ્યા છે. છતાં પણ એ જરા પણ હઠ્યા નહીં. લવ એટલે જરા પણ હઠ્યા નહીં અને સાહસિક થઈને કૂદી કૂદી પડે છે, સમુદ્રના અગાધ જળમાં પ્રવેશ કરે છે અને કાળના ગૌરવને એટલે કે ઊંડી ગુફાને, અંધારી ગુફાને અંદર એ જાય છે અને ખૂંદ્યા મરણના તમોમય તળો. ખૂંદ્યા એટલે કે શોધ્યા મરણના તમોમય એટલે કે અંધારા, તમ એટલે અંધારું, તમસ એટલે અંધારું, અંધારા તળોને એ પામે છે અને અખૂટ મણિમોસ ક્યારે મોતી કોષ ક્યારેય ખૂટે નહીં એવો મણિ મોતી કોષ લઈને એ બહાર આવે છે. પારિજાતમાંથી આ કાવ્ય લેવામાં આવ્યું છે. મરજીવિયાની સાહસિકતા આ કાવ્યમાં વર્ણવી છે અને જીવનમાં આપણે પણ આવું સાહસ કરતા રહીએ તો આપણને પણ સફળતા મળે જ છે. સાહસ વિના સિદ્ધિ નથી એ વાત કવિએ આપણને આ કાવ્યમાં સમજાવી છે. અસ્તુ.